જય શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ચાર જ્ઞાન કર્મ બોલ્યા આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો સૂર્ય પોતાના પુત્ર વેવત્સ મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર રાજા ઈક્સવાકુને કહ્યો હે પરમ તપ આમ પરંપરાથી પ્રાપ્ત આ યોગને રાજર્ષિઓએ જાણ્યો પણ ત્યારબાદ તે યોગ ઘણા સમયથી આ પૃથ્વી લોકમાં લગભગ લુપ્તપ્રાય થઈ ગયો તું મારો ભક્ત અને પ્રિય સખા છે માટે એ જ આ પુરાતન યોગ આજે મેં તને કહ્યો છે કેમ કે આ ઘણું ઉત્તમ રહસ્ય છે એટલે કે ગુપ્ત રાખવા યોગ્ય વિષય છે અર્જુન બોલ્યા આપનો જન્મ તો અર્વાચીન એટલે કે હાલનો છે જ્યારે સૂર્યનો જન્મ તો ઘણો પહેલાનો છે એટલે કે કલ્પના આરંભે થયેલો છે તો હું એ વાતને કેમ સમજું કે તમે જ કલ્પના આરંભે સૂર્યને આ યોગ કહ્યો હતો શ્રી ભગવાન બોલ્યા હે પરમતપ અર્જુન મારા અને તારા ઘણા બધા જન્મો થઈ ચૂક્યા છે એ બધાને તું નથી જાણતો પણ હું જાણું છું હું અજન્મ અને અવિનાશી સ્વરૂપ હોવા છતાં પણ તેમજ બધાય પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાંય પોતાની પ્રકૃતિને આધીન કરીને પોતાની યોગ માયાથી પ્રગટ થાઉં છું હે ભારત જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું પોતાના રૂપને સર્જું છું એટલે કે સાકાર રૂપે લોકો સમક્ષ પ્રગટ થાઉં છું સાધુ પુરુષોનો ઉદ્ધાર કરવા માટે પાપ કર્મ કરનારાઓનો વિનાશ કરવા માટે અને ધર્મની સમ્યક રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું હે અર્જુન મારા જન્મ અને કર્મ દિવ્ય અર્થાત નિર્મળ અને અલૌકિક છે એમ જે માણસ તત્વથી જાણી લે છે તે દેહ છોડીને પુનર્જન્મ નથી પામતો પણ મને જ પામે છે જેમના રાગ ભય તથા ક્રોધ સંપૂર્ણપણે નાશ પામી ચૂક્યા હતા તેમજ જેઓ મારામાં અનન્ય પ્રેમ ભાવે સ્થિત રહેતા હતા એવા મારે આશ્રયે રહેનારા ઘણાય ભક્તો આ પહેલાં પણ ઉપર કહેલા જ્ઞાનરૂપી તપ વડે પવિત્ર થઈને મારા સ્વરૂપને પામી ચૂક્યા છે એ પાર્થ જે ભક્તો મને જેવા ભાવથી ભજે છે હું પણ તેમને એવા જ ભાવથી ભજું છું કેમ કે સૌ મનુષ્ય સર્વ રીતે મારા જ માર્ગને અનુસરે છે આ મનુષ્ય લોકમાં કર્મોના ફળને ઈચ્છનારા માણસો દેવતાઓનું પૂજન કરતા રહે છે કેમ કે એમને કર્મોથી ઉત્પન્ન થનારી સિદ્ધિ સત્વરે મળી જાય છે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શુદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે આ પ્રમાણે એ સૃષ્ટિ રચના વગેરે કર્મના કરતા હોવા છતાં પણ મુજ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જ જાણ કર્મોના ફળમાં મારી સ્પૃહા નથી માટે મને કર્મો લિપ્ત નથી કરતા આ પ્રમાણે જે મને તત્વથી જાણી લે છે તે પણ કર્મોથી નથી બંધાતું પૂર્વકાળના મુમુક્ષોએ પણ આ પ્રમાણે જાણીને જ કર્મો કર્યા છે માટે તું પણ પૂર્વજો વડે સદાકાળથી આચરવામાં આવેલા કર્મોને જ કર કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી પુરુષો પણ મોહિત થઈ જાય છે માટે તે કર્મ તત્વ હું તને સમ્યક રીતે સમજાવીને કહું છું જેને જાણીને તું અશુભથી એટલે કે કર્મ બંધનમાંથી મુક્ત થઈ જઈશ કર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ અને અકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ તેમજ વિક્રમનું સ્વરૂપ પણ જાણવું જોઈએ કેમ કે કર્મની ગતિ અતિ ગહન છે જે માણસ કર્મમાં અકર્મ જુએ છે અને જે અકર્મમાં પણ કર્મ જુએ છે એ માણસ સગળા માણસોમાં બુદ્ધિશાળી છે તેમજ એ યોગી સમસ્ત કર્મ કરનારો છે જેના સર્વ શાસ્ત્ર સંમત કર્મો કામના કે સંકલ્પ વિના થાય છે તથા જેના બધાય કર્મો જ્ઞાન રૂપી અગ્નિ વડે બળી ગયા છે એ મહાપુરુષને જ્ઞાનીજનો પણ પંડિત કહે છે જે માણસ સર્વ કર્મો પ્રત્યેની તેમજ એમના ફળ પ્રત્યેની આસક્તિને બધી રીતે ત્યાગીને સંસારના આશ્રયથી રહિત થઈ ગયો છે તથા પરમાત્મામાં સદાય તૃપ્ત છે તે કર્મોમાં યોગ્ય રીતે વ્રતતો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ જ નથી કરતો જેને કશાયની ખેવના નથી અંતઃકરણ અને ઇન્દ્રિયો સહિત શરીર જીત્યું છે તેમજ ભોગોની સામગ્રીનો જેણે પરિત્યાગ કરી દીધો છે એવો સાંખ્ય યોગી કેવળ શરીર સંબંધી કર્મ કરતો હોવા છતાં પણ પાપને નથી પામતો ઈચ્છા વિના પાપમેળે મળેલા પદાર્થમાં જે સદાય સંતુષ્ટ રહે છે અદે ખાઈનો જેનામાં સર્વ રીતે અભાવ થઈ ગયો છે હરક શોક વગેરે દ્વંદોથી જે સંપૂર્ણપણે અતીત થઈ ગયો છે એવો સિદ્ધિ તથા અસિદ્ધિમાં સમ રહેનાર કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ કર્મોથી નથી બંધાતો જેની આસક્તિ સર્વથા નાશ પામી ચૂકી છે જે દેહાભિમાન તથા મમત્વ વિનાનો થઈ ચૂક્યો છે જેનું ચિત્ત નિરંતર પરમાત્માના જ્ઞાનમાં સ્થિત રહે છે એવા કેવળ યજ્ઞ સંપાદનને અર્થે કર્મ કરનાર મનુષ્યના સમસ્ત કર્મો પૂર્ણ રીતે વિલીન થઈ જાય છે બ્રહ્મ યજ્ઞ કે જેમાં અર્પ એટલે કે સુનવા આદિ ઉપકરણ પણ બ્રહ્મ છે હવન કરવા માટેનું દ્રવ્ય પણ બ્રહ્મ છે બ્રહ્મરૂપી હોતા દ્વારા બ્રહ્મરૂપી અગ્નિમાં હોમવા રૂપી ક્રિયા પણ બ્રહ્મ છે અને સર્વત્ર બ્રહ્મ બુદ્ધિ કરવા રૂપી બ્રહ્મ કર્મમાં સ્થિર રહેનાર એ યોગીને મળનારું ફળ પણ બ્રહ્મ જ છે બીજા કેટલાક યોગીજનો દેવતાઓની પૂજારૂપી યજ્ઞનું સ્મયક પ્રકારે અનુષ્ઠાન કરે છે જ્યારે અન્ય યોગીજનો પરબ્રહ્મ પરમાત્મા રૂપી અગ્નિમાં અભેદ દર્શન રૂપી યજ્ઞ દ્વારા જ આત્મરૂપી યજ્ઞનો હોમ કરે છે અન્ય કેટલાક યોગીઓ સ્ત્રોત્ર વગેરે સગળી ઇન્દ્રિયોને સંયમ રૂપી અગ્નિઓમાં હોમે છે તો વળી બીજા કેટલાક યોગીજનો શબ્દ વગેરે સર્વ વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિઓમાં હોમતા રહે છે અન્ય યોગીજનો ઇન્દ્રિયોની સર્વ ક્રિયાઓને તથા પ્રાણોની સમસ્ત ક્રિયાઓને જ્ઞાન વડે પ્રજ્વલિત આત્મ સંયમ યોગ રૂપી અગ્નિમાં હોમી દે છે અન્ય કેટલાક માણસો દ્રવ્ય સંબંધી યજ્ઞ કરનારા છે કેટલાક તપરૂપી યજ્ઞ કરનારા છે બીજા કેટલાક પુરુષો અષ્ટાંગ યોગરૂપી યજ્ઞ કરનારા છે અને વળી કેટલાક અહિંસા આદિ લોકોત્તર વ્રતો પાળનારા પ્રયત્નશીલ માણસો સ્વાધ્યાય રૂપે જ્ઞાન યજ્ઞ કરનારા છે બીજા કેટલાય યોગીજનો અપાન વાયુમાં પ્રાણવાયુને હોમે છે તેમજ અન્ય યોગીજનો પ્રાણવાયુમાં અપાન વાયુને હોમે છે તો અન્ય કેટલાક નિયમ પ્રમાણે આહાર કરનારા પ્રાણાયામ પારાયણ માણસો પ્રાણ અને અપાનની ગતિને રોકીને પ્રાણોને જ પ્રાણોમાં હોમે છે આ સઘળાઇ સાધકો યજ્ઞો દ્વારા પાપોનો નાશ કરનારા તેમજ યજ્ઞોને જાણનારા છે હે કુરુક્ષેત્ર યજ્ઞમાંથી બચેલા અમૃતનો અનુભવ કરનારા યોગીજનો સનાતન પર બ્રહ્મ પરમાત્માને પામે છે જ્યારે યજ્ઞ ન કરનાર માણસ માટે તો આ મનુષ્ય લોક પણ સુખદાયક નથી તો પરલોક ક્યાંથી સુખદાયક હોય આવા બીજા પણ અનેક જાતના યજ્ઞો વેદની વાણીમાં વિસ્તારથી કહેવાયેલા છે એ સર્વેને તું મન ઇન્દ્રિયો અને શરીરની ક્રિયા દ્વારા સંપન્ન થનારા જાણ આ પ્રમાણે તત્વથી જાણીને એમના અનુષ્ઠાન દ્વારા કર્મબંધનથી પૂર્ણ રીતે છૂટી જઈશ હે પરમ તપ દ્રવ્યમય યજ્ઞની અપેક્ષા એ જ્ઞાન યજ્ઞ ઘણો ચડિયાતો છે તથા હે પાર્થ સઘળા કર્મો જ્ઞાનમાં સમાપ્તિને પામે છે એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીજનો પાસે જઈને જાણી લે એમને યોગ્ય રીતે ધનવટ પ્રણામ કરવાથી એમની સેવા કરવાથી તેમજ કપટ છોડીને સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી પરમાત્મા તત્વને બરાબર ઓળખનારા એક જ્ઞાની મહાત્માજનો એ તત્વજ્ઞાનનો ઉપદેશ આપશે જેને જાણ્યા પછી ફરીથી તું આ રીતે મોહને નહીં પામે તેમજ હે પુત્ર જે જ્ઞાનથી તું સમગ્ર ભૂતોને વિશેષ ભાવે પહેલા પોતાનામાં અને પછી મૂજ સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જોઈશ જો તું બીજા સમસ્ત પાપીઓ કરતાં પણ વધારે પાપ કરનાર હોય તો પણ તું જ્ઞાનરૂપી નાવડા દ્વારા નિદેહ આખા પાપ સાગરને સારી રીતે પાર કરી જઈશ કેમકે હે અર્જુન જે રીતે અગ્નિ ઘણા બધા ઈંધણોને ભસ્મીભૂત કરી નાખે છે તે જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સમગ્ર કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે માટે આ સંસારમાં જ્ઞાનના જેવું પવિત્ર કરનારો નિદેહ બીજું કશું જ નથી એક જ્ઞાનને ઘણા સમય સુધી કર્મયોગના આચરણ દ્વારા શુદ્ધાંતઃકરણ થયેલો માણસ આપમેળે જ આત્મામાં પામે છે જીતેન્દ્રિય સાધન પરાયણ અને શ્રદ્ધાવાન માણસ જ્ઞાનને પામી જાય છે અને જ્ઞાનને પામીને એ વિના વિલંબે તત્કાળ જ ભગવત પ્રાપ્તિરૂપી પરમ શાંતિને પ્રાપ્ત થઈ જાય છે પણ વિવેકહીન અશ્રદ્ધાળુ તેમજ સંશયગ્રસ્ત માણસ પરમારથથી નિશ્ચિતપણે ભ્રષ્ટ થઈ જાય છે આવા સંશયગ્રસ્ત મનુષ્ય માટે ન આલોક છે ન તો પરલોક છે કે ન સુખ હે ધનંજય જેણે કર્મયોગના આચરણ દ્વારા સમગ્ર કર્મો પરમાત્મામાં અર્પી દીધા છે તથા જેણે વિવેક વડે સકળ નાશ કરી દીધો છે એવા વશ કરેલ અંતઃકરણના પુરુષને કર્મો નથી બાંધતા માટે હે ભરતવંશી તું હૃદયમાં રહેલા આ અજ્ઞાનજનિત પોતાના સંચયને વિવેક જ્ઞાનરૂપી તલવાર વડે છેદીને સમત્વરૂપ કર્મયોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે ઊભો થઈ જા ઓમ જાતિ જ્ઞાન કર્મ સંન્યાસ યોગનો ચોથો અધ્યાય સમાપ્ત જય શ્રી કૃષ્ણ